રાજકોટ હેડલાઇન્સ ન્યૂઝ ગ્રુપના ઓડિટર અને સિનિયર પત્રકાર જગદીશભાઈ નેતા ઉપર વ્યારા પોલીસ સ્ટેશનમાં થયેલ ખોટી ફરિયાદ સામે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ મામલતદારને આવેદનપત્ર રાજકોટ હેડલાઇન્સ ન્યૂઝ ગ્રુપના એડિટર નીડર સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર કહેવાતા આદિવાસી નેતા તુષાર અમરસિંહ ચૌધરીએ વેરા સ્ટેશનમાં આદિવાસી સમાજનું ડિબેટ કરી અપમાન કર્યાની કોટી રીતની પોલીસ ફરિયાદ કરેલ છે આવી ખોટી ફરિયાદથી સમગ્ર દેશને રાજ્યના પત્રકારોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરેલ છે તેને ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ ફક્ત શબ્દોમાં વખોડી કાઢી આજે પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારો ફ્રેસ ફોટોગ્રાફર કેમેરામેન વગેરે મોટી સંખ્યામાં ઉપલેટા મામલતદારને આદનપત્ર આપેલ છે અને આદનપત્રમાં ચીમકી આપતા જણાવેલ છે કે આગામી દિવસોમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદા

લોકોના હિત માટે અને સરકારનું ધ્યાન દોરવા માટે જગદીશભાઈ પ્રયત્નો કરતા હોય ત્યારે આવા પ્રશ્નોનો અર્થનો અનર્થ કરી અને તુષાર અમરસિંહભાઈ ચૌધરીએ ખોટી રીતે એનું અર્થઘટન કરી અને સમાજમાં રોષ ફેલાય એવા પ્રયત્નો કર્યા અને એના ભાગરૂપે જગદીશભાઈ મહેતા સામે વ્યારામાં ફરિયાદ થઈ આ ફરિયાદ નો ઉપલેટા તાલુકા પત્રકાર સંઘે વિરોધ કરી અને આજે રાજ્યના મંત્રીને ઉપલેટા મામલતદાર મારફત પત્ર આપી આ ફરિયાદ ની પૂરી તપાસ કરીને ફરિયાદ રદ કરવાની માંગણી કરેલ છે